2 વર્ષમાં 32 કરોડ ધોવાઈ ગયા 19 કિલોમીટરના રોડના. કરજણ તાલુકાના પ્રસિદ્ધ યાત્રાધામ નારેશ્વરને પાલેજ સાથે જોડતા 19 કિલોમીટરનો રોડ 2 વર્ષ પહેલા 32 કરોડના ખર્ચે મજબૂતીકરણથી બનાવવામાં આવ્યો હતો. આજે એ રોડની હાલત ખસ્તા થઈ ગઈ છે. હજુ ચોમાસાની શરૂઆત થઈ છે ત્યાં રોડ ઉપર પાલેજથી લઈ માલોદ ગામ સુધી રોડ ઉપર કમરતોડ નથી, પરંતુ ગાડીતોડ ખાડાઓનું નિર્માણ થયું છે. સ્ટોક કરેલ રેતીના ઢગલાઓ ઉપરથી પસાર થતી રેતીની ટ્રકોને લઈ હાલત વધુ કઠિન બની રહી છે. રોડ ઉપર 3થી 4 ફૂટના ઊંડા ખાડાઓ પડતા વાહનો ક્યાંથી હંકાવવું એ મૂંઝવણ થઈ પડે. નદી કિનારે આવેલી લીજોને લઈ હજારોની સંખ્યામાં રેતીના વાહનો દરરોજ પસાર થતા હોય, જેને લઈ 2 વર્ષ પહેલા મજબૂતીકરણથી રોડ બનાવવામાં આવ્યો હતો. આજે ખાડાઓને લઈ કેટલાક મજબૂતીકરણથી રોડ બન્યો એ સવાલ થઈ રહ્યો છે. રોડ ઉપર તો અમુક ઠેકાણે એક બાજુ રોડ જોવા મળે છે, જ્યારે બીજી તરફ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે. ઊંડા ખાડાઓમાં પાણી ભરાય ત્યારે અજાણ્યા વાહન ચાલકોની શું દશા થાય એ વિચારવું રહ્યું. વહેલી તકે તંત્ર આ ખાડાઓ ઉપર ધ્યાન આપે અને ખાડાઓ પુરાવે, જેથી વાહન ચાલકોને કાંઈ અંશે રાહત મળે એવી લોકમાંગ ઉઠી રહી છે.
લઈને.
2થી 3 ફીટ ખાડા છે મોટા મોટા. પાણી ભર્યું હોય તો બાઇકવાળા નીચે જ પડી જાય. જો જાણીતો જો તો આરામથી નીકળી જાય, બીજું નહીં જાણે જો તો એમ જ પડી જાય ખાડા ઊંચી નીચે ડાયરેક્ટ.
કયો રોડ છે આ?
નારેશ્વર પાલેજ.
શું નામ તમારું?
મારું નામ તો હંસરાજ.
હાલની અંદર પાલેજ નારેશ્વર રોડ જે છે, જે જે તે સમયે 32 કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો અને તે સમયની અંદર કાગળ પર એવી વાત હતી કે આ રોડને વધુમાં વધુ મજબૂતીથી બનાવવામાં આવશે અને આ રોડ પર અસંખ્ય રેતીની ગાડીઓ ચાલે છે. સરકારને રોયલ્ટીથી ઘણો ફાયદો થાય છે, પરંતુ એ રોયલ્ટીના કારણે આ જે રોડ બને છે અને વહીવટી તંત્ર તથા માર્ગ અને મકાન વિભાગને ખબર છે કે આ રસ્તા પર એવી ગાડીઓ રેતીની ચાલતી હોય તો રોડ મજબૂતાઈથી બન્યો હોત, સારું મટીરિયલ વાપર્યું હોત તો આ રોડની પરિસ્થિતિ આટલી દયનીય ના બની હોત. જ્યારે જ્યારે ચોમાસું આવે છે, ચોમાસાની શરૂઆત છે એ પહેલાં રોડ પર લગભગ 3થી 4 ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે, રોડની દુર્દશા થઈ ગઈ છે, જેના કારણે અહીંના સ્થાનિક રાહદારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને તંત્ર આ મીડિયાના માધ્યમથી મારે કહેવું છે કે સફાળું જાગે અને રોડની તાકીદે સમારકામ કરવામાં આવે એ મારી આજરોજ માંગણી છે.
આ બાબત તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી ખરી અત્યાર સુધી?
વચ્ચે પણ હું પીડબ્લ્યુડીની ઓફિસે ગયો હતો અને રૂબરૂમાં આ વાત મેં ચર્ચાઈ હતી અને જે તે વખત અગાઉ પણ લેખિત રજૂઆતો આ બાબતે અમે કરેલી જ છે કે રોડની વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે, હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં ના આવે, સારી ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે, જેથી લોકોને રાહત થાય.
સૌથી વધુ ખાડા કઈ કઈ જગ્યાએ પડ્યા છે?
સૌથી વધારે ખાડા ઓજ, પાછિયાપુરાની આસપાસ, સારિંગની આસપાસ, માત્રોડ ને સાસરોડની આસપાસ સૌથી વધુ ખાડા છે.
કહી શકાય કે નેશનલ હાઈવે નંબર 48થી માત્ર 10 કિલોમીટરના અંદરમાં જ સૌથી વધુ ખાડા પડી ગયા છે.
હા, 100%.
નારેશ્વર રોડ છે. ગઈ સાલે જ એનો આ નવો રોડ બનાવેલો છે, પણ આ ટ્રકોની અવરજવરને લીધે પાછો રોડ જે હાલતમાં હતો તે હાલતમાં બની ગયો છે અને એના માટે પ્રશાસન જવાબદાર છે. કારણ કે એ લોકો
કેટલા ઊંડા ખાડા પડ્યા?
લગભગ 3-4 ફૂટ ઊંડા ખાડા પડેલા છે અને 3-4 જણ તો કાલે જ પડ્યા હતા, મારી દેખતા જ પડ્યા હતા બાઇક લઈને. પણ આ લોકો બસ આ લોકોને ખાલી એમની જ પડેલી છે, બીજા જનરલ પબ્લિકની કોઈ પડેલી જ નથી આ લોકો.
શું નામ તમારું?
રાકેશભાઈ પાછાપુરા.